ત્યારે જ્યારે કબીર સાહેબ જ્યારે આપણને જેમ જેમ અનુભવ કબીર સાહેબને જેમ થતો જાય છે તેમ તેમ આપણે એ વાણી દ્વારા જ્યારે કબીર સાહેબ આપણને સમજાવે છે ત્યારે કીધું કે ઓહમ સોહમ જપે જાપ અંજંપા સહજ બન ગઈ માલા. ઓહમ સોહમ જપે જાપ અજંપા સહજ બન ગઈ માલા. એસે જાપ જપો મેરે સાધુ સોઈ જન મત વાલા. ત્યારે જ્યારે કબીર સાહેબ એમ કહે છે કે ભાઈ ઓહમ સોહમ કે જ્યારે શ્વાસ જ્યારે અંદર આવે છે ને જ્યારે શ્વાસ જ્યારે બહાર જાય છે એને જ્યારે ઓહમ સોહમ જ્યારે તરીકે જ્યારે આ કબીર સાહેબ આપણને આ વાણીમાં આ સમજાવે છે કે જ્યારે શ્વાસે શ્વાસે જે પોતાના જ્યારે દ્રષ્ટિ હોય અને એ સિવાય શ્વાસ સિવાય બીજે ક્યાંય એની દ્રષ્ટિ નથી જતી હોતી, ત્યારે જે શ્વાસ જ્યારે ભીતર આવે છે શ્વાસને જ્યારે તમે જુઓ, શ્વાસ જ્યારે બહાર જાય છે ત્યારે શ્વાસને જુઓ, શ્વાસ જ્યારે અંદર આવે છે શ્વાસને જુઓ, શ્વાસને જ્યારે બહાર જાય તો બહારને જુઓ. એ તમારા જ્યારે અંજપ્પા જ્યારે જાપ કહેવાય છે, એ જ તમારી જે માળા કહેવાય છે. કબીર સાહેબ કહે છે કે જ્યાં તમારી બરાબર જ્યાં શ્વાસ ઉપર બરાબર ધ્યાન હોય, તમારી વિના શ્વાસ હાલે ને એ પૂરેપૂરો તમને એવો હોશ હોવો જોઈએ કે તમારી પૂરેપૂરો ખ્યાલ હોવો જોઈએ કે શ્વાસ જે ચાલી રહ્યો છે, ભીતર આવ્યો શ્વાસ, જો બહાર ગયો, આવું બરાબર શ્વાસ ઉપર જેને ધ્યાન બરાબર હોય ત્યારે કીધું કે ઓહમ સોહમ જપે જાપ અજંપા કે એ જ તમારા કે જાપ જે અજંપા જે જાપ જે જપા કહેવાય છે. જેને શ્વાસ ઉપર જેને ધ્યાન જે કરવાની જે વાત જે ભગવાન બુદ્ધે વાત કરી છે, વિપક્ષના જે ધ્યાન એને નામ આપ્યું છે.
બસ ખાલી સાના માના ચૂપ થઈ અને બેસો, આંખ મીચી જાઓ, કોઈ શરીર ડગાવોમાં, બસ તમારા હાથ જેમ રાખવા તેમ રાખી, જેમ પાંગઠી વાળી, આંખ મીચી અને જે તમારો જે શ્વાસ અંદર આવે છે એને જુઓ સાક્ષી ભાવે. શ્વાસ જ્યારે બહાર જાય છે તેને જુઓ. એમ કરતા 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 જ્યારે તમારે મન જ્યારે શ્વાસ ઉપર જ્યારે જ્યારે સ્થિર થઈ જાય છે, ત્યારે એક એવી ક્ષણ આવે છે, ત્યારે એક સૂક્ષ્મ નાડી જ્યારે જ્યારે જાગે છે, ત્યારે સૂક્ષ્મ નાડી જ્યારે જાગે છે ત્યારે સીધું તમને મન અને શ્વાસ બે એક થાય છે, ત્યારે જ સૂક્ષ્મ નાડી જ્યારે જાગે છે. જ્યાં સુધી તમારું મન જ્યાં સુધી ફગતું હોય બહાર, બીજા વિષયો પર જ્યાં મન જતું હોય છે, ત્યાં સુધી તમને એ સૂક્ષ્મ નાડી જગતી ન હોય. પણ જ્યારે તમારે મનને જ્યારે શ્વાસ જ્યારે બરાબર જે બે એક જ્યારે થઈ જાય છે, તમે જેમ પાણીમાં જેમ મીઠું નાખો અને મીઠું જેમ એટલે કે નમક, એટલે જ્યારે નમક ને જ્યારે પાણી જ્યારે બે એક થઈ જાય છે, એવી રીતે જ્યારે તમારું જ્યારે મન અને જ્યારે શ્વાસ જ્યારે બે એક થાય છે ને, ત્યારે સીધી ઘટના જે ઘટે છે, અનુભવ જે થાય છે પોતાનો, જ્યારે સંયમનો જેને અનુભવ જે થાય છે, એટલે જે શ્વાસ જ્યારે અંદર જાય છે, જે બહાર જાય છે, એને જે માળા જે કરવાની એ જ માળા તમારી કીધી છે કે એસે જાપ જપો મેરે સાધુ, કે તમે એવી રીતે તમે જાપ જપો કે શ્વાસે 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 તમારું જ્યારે મન જે ઠેરાવા લાગે તો તમારા માટે એ અંજપા જે જાપ કહેવાય છે. ત્યારે તમારા એ માળા કરી કહેવાય છે. એટલે અહીંયા જ્યારે કબીર સાહેબ આપણને આ વાણી માલપલ આપણને એમ કહે છે કે ભાઈ એ કે અજર અમર ઘર પાયા કે, જ્યારે અજર અમર જે ઘરનો જ્યારે અનુભવ જ્યારે થાય છે તમને, જ્યારે તમારું મન ઠેરાય છે ને શ્વાસ ઉપર, જ્યારે શ્વાસ અંદર આવે, જ્યારે શ્વાસ બહાર જાય ને, એ જ સાચી જ્યારે માળા છે. અને જ્યારે તમને એ ભીતર જે અનુભવ જ્યારે થાય છે તમારા, તમે અજર છો, તમે અમર છો, તમારા જ્યાં જન્મ નથી, જ્યાં મરણ નથી, આવો જે ભય જે તમારો જે જન્મ મરણનો જે મટી જાય છે, ત્યારે તમને નક્કી થાય છે હું તો કે અમર છું, હું તો કે અજરા અમર છું કે જન્મ મરણ તો કે મારા કે શરીરના છે કે મારા પોતાના જ્યારે છે નહીં કે. આ નક્કી ક્યારે થાય? ત્યારે નક્કી થાય. ત્યાં સુધી તો તમને આ ભય રહેવાનો જ છે, કારણ કે દેહ સાથે જે તારતમ્ય જે તમારું જે જોડાયેલું છે, પણ તારતમ્ય જે તૂટે ક્યારે? કે જ્યારે ભીતર જે એવી અનુભૂતિ જ્યારે થાય અમરની, ત્યારે તમને એમ થાય કે હવે કે મારા કે જન્મ મરણના ફેરા મટી ગયા, હવે જન્મ મરણ તો છે આ શરીરના છે. એટલે જ્યારે અહીંયા સંત કબીર સાહેબ આપણને આ વાતમાં આપણને એવું સમજાવે છે, વાણીમાં એમ કહે છે કે ઈંગલા પિંગલા સૂક્ષ્મણા નારી, ઉન મુનિ કે ઘર આયા, ઉન મુનિ કે ઘર આયા. કબીર સાહેબ ને જેમ જેમ અહીંયા અનુભવ જેમ થતો જાય છે, એમ એમ આપણને પોતાને જ્યારે અનુભવ જે કરવા માટે આગળ અલગ અલગ શબ્દમાં આપણને જેમ સમજાવતા જાય છે, જ્યારે ઈંગલા અને જ્યારે પિંગલા, સૂક્ષ્મના જે નારી ઉનમુનિ કે ઘર આયા કે. જ્યારે પિંગલા એટલે જે એક બાજુ જમણી બાજુનો જે શ્વાસ અને જ્યારે ઈંગલા એટલે જ્યારે ડાબી બાજુનો જે શ્વાસ, જ્યારે આ બે શ્વાસ જ્યારે ચાલતો હોય છે ત્યારે જ્યારે ત્રીજી જ્યારે સૂક્ષ્મ નાડી જ્યારે પ્રગટ જ્યારે થાય છે, ઈંગલે કીધું કે ઈંગલા પિંગલા સૂક્ષ્મના નારી કે ઉનમુનિ કે ઘર આયા કે. જ્યારે આ જ્યારે શ્વાસ ઉપર જ્યારે ધ્યાન દ્વારા ઉનમુનિ કે ઘર એટલે ઉન એટલે કે જ્યાં નિવિશા જે સ્થિતિ જે અવસ્થામાં જ્યારે પોતે જ્યારે આવી જાય છે, કે જ્યાં પિંગલા શ્વાસ ઉપર જ્યારે પોતાનું જ્યારે ધ્યાન જે કરતો હોય છે, જ્યારે પિંગલા ચાલે તો પિંગલા, જે ઈંગલા ચાલે તો ઈંગલા, અને એમાં એ સૂક્ષ્મ નાડી જ્યારે જાગે છે ત્યારે જેને નિવિશા સ્થિતિ જે અવસ્થા જ્યારે ઉન પણ જ્યાં પ્રગટ થાય છે, ઉન મુનિ એટલે મુનિ એટલે જ્યાં પોતે ત્યાં એવું જે અવસ્થામાં જ્યારે આવી જાય છે જ્યાં પોતાને જ્યાં મૌન થઈ જાય છે, કોઈ પ્રકારનો જેને સંકલ્પ વિકલ્પ નથી રહેતો, જે કોઈ પ્રકારની વાસના નથી રહેતી, ત્યાં મૌનપણું કહેવાય છે ને. નિવિશાસિત જે અવસ્થા એટલે જેને ઉનકો નિવિશાસિત અવસ્થા કહેવાય છે. અને જેને મુનિ એટલે જે મૌન, કે જ્યાં મન ભટકતું હતું એ મન ભટકપણું જે મટી ગયું, જ્યાં મન જે બકવાસ જે કરી રહ્યું હતું એ મન હવે બકવાસપણું જ્યાં મટી જાય છે. એટલે જ્યારે કે ઉનમન કે ઘર આયા કે હવે કે પોતે એવો એ પોતાના જ્યારે સ્વરૂપમાં જે આવે છે પોતાના, એટલે કે ઉનમન કે ઘર આવ્યા કે હવે પોતાના જે ઘરમાં આવ્યો કે હવે પોતે જ્યાં પોતાના જ્યારે સ્વરૂપમાં જ્યારે પોતાને જ્ઞાન થાય છે, પોતાને જ્યાં હાજરી છે, પોતાના જે સ્વરૂપને જેને પોતાને જ્યારે જ્ઞાન થાય છે, એટલે જ્યારે કીધું કે અથાગ જલ પર કમલ ખીલિયા કે, કબીર સાહેબ કહે છે કે અથાગ જલ પર કમલ ખીલિયા કે રે, કે ત્યાં જેમ જળની મલ પર જેમ કમળ જેમ ખીલી રહ્યું હોય છે, એવું પોતે જ્યારે અહીંયા ખીલવાણપણું જ્યારે પ્રગટ જે થતું હોય છે ત્યાં, એટલે કે જે આનંદપણું, એટલે જ્યાં પોતે જે જ્યાં આનંદપણું જ્યારે પ્રગટ જે થાય છે, એટલે અહીંયા સાહેબ જ્યારે કબીર સાહેબ કહે છે કે વહાં કે સાહેબ કે અકેલા કે સાધુ કે, ત્યાં પોતે સાહેબ છે તેવું તેને પોતાને જ્યારે જ્ઞાન જ્યારે થઈ જાય છે, એટલે કબીર સાહેબ જ્યારે આગળ એમ કહે છે, આપણને સમજાવે છે આ વાણીમાં, ચંદ્ર સૂરજ દોનો એક ઘર લાયા, સાધુ ચોઈ જન મતવાલા. હવે ચંદ્ર અને જે સૂરજ, હવે પાછા કબીર સાહેબ આગળ જે વાણીમાં વળી પાછા બીજા શબ્દમાં જ્યારે સમજાવવા લાગે છે આપણને, દરેકને જ્યારે સાધકને સમજાવે છે કબીર સાહેબ એમ કહે છે કે ભાઈ અલગ અલગ એક વિધિના અલગ અલગ નામ આપે છે. ત્યારે કીધું કે જ્યાં જમણી બાજુ જે છે એ સૂર્ય છે શ્વાસ, અને જે ડાબી બાજુ જે છે તે શ્વાસ ચંદ્ર છે.
ત્યારે કીધું ચંદ્ર સૂરજ દોનો એક ઘર લાયા, વાકા ભેદ સમજાયા. જ્યારે ચંદ્ર ને જ્યારે સૂરજ બે જ્યારે એટલે કેમ કહેવાય છે કે જ્યારે બે એક જ્યારે થાય છે, એટલે જ્યારે બાજુનો જે જમણી બાજુનો જે શ્વાસ અને જ્યારે ડાબી બાજુનો જ્યારે શ્વાસ બે એક જ્યારે થાય છે, ત્યારે જ્યારે પોતાના જ્યારે અવસ્થામાં જ્યારે પોતે જ્યારે આવી જાય છે પોતાના, એટલે કીધું કે ચંદ્ર સૂરજ દોનો એક ઘર લાયા, વાકા ભેદ સમજાયા. હવે જ્યારે શ્વાસ જે બે એક જ્યારે થઈ જાય છે ત્યારે જે પોતાના જ્યારે ભીતરમાં જ્યારે એ અનુભૂતિ જ્યારે થઈ જાય છે પોતાના જે પોતાની જે સંયમનું પોતે જે સાધુપણું જે પ્રાપ્ત થાય છે, ત્યારે નક્કી થાય છે કે ઓહો કે ભેદ મને હવે જણાણો કે. ત્યારે કબીર સાહેબ એટલે અહીંયા સદગુરુ કબીર સાહેબ કહે છે કે સુનો ભાઈ સાધો, સુનો ભાઈ સાધો, એટલે કે ભાઈઓ સાધો એટલે એનો મતલબ એ થાય છે કે સાંધી લ્યો, એટલે કે હવે મથન કરી લ્યો, ખોજ કરી લ્યો. સાધો એનો મતલબ એ થાય છે કે જ્યારે ભીતર જે અનુભવ જે કરવો હોય તો એના માટે જે સાધના જે કરી લ્યો, સાધના કરો. એટલે કીધું સુનો ભાઈ સાધો. એટલે અહીંયા કબીર સાહેબ જ્યારે કહે છે ભાઈ ગુરુ શરણે ચિત્ત લાયા, કે જેને ચિત્ત જેને ગુરુ શરણે જે ઠેર્યું છે, જેને સદગુરુને જેને વાત ઉપર જેને ચિત્ત જે ઠેરાય છે, એના શબ્દો ઉપર જેને ચિત્ત ઠેરાય છે, તેને જ્યારે ભીતર જ્યારે અનુભૂતિ જ્યારે થાય છે, સાધુપણું જેને પ્રાપ્ત થાય છે, ત્યાં એને પછી ત્યાં જન્મ મરણનો જે ભય જે ભાવ મટી જાય છે. એટલે અહીંયા જ્યારે કબીર સાહેબ આ વાણીમાં આપણને સમજાવે છે.